હવે વાત પ્રેમની એક એવી કહાની કે જેમાં યુવક અને યુવતી તમામ સંબંધો છોડી ઘરેથી ભાગી છૂટ્યા હતા અને લગ્ન કરી લીધા હતા. થોડાક સમય પછી યુગલને એવું હતું કે ઘરવાળા સ્વીકારી લેશે એવું માની ઘરે પરત પહોંચ્યા, પરંતુ એ પછી જે બન્યું એ ચોંકાવનારું હતું.
તારીખ 27 જૂન 2025, સમય બપોરનો, સ્થળ પોરબંદર. પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકામાં આવેલ ભોદ ગામની સીમ વિસ્તારમાં ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. સીમ વિસ્તારમાં રહેતો રાજુદાના કોડિયાતર અને તેની બહેન ઘરમાં હતા, ત્યારે ચાર શખ્સો હાથમાં કુહાડી, લોખંડની પાઇપ અને લાકડી લઈને આવ્યા. દરવાજો ખખડાવ્યો પણ રાજુએ ન ખોલતા દરવાજો તોડી ઘરમાં ઘૂસી ગયા. તો બીજી તરફ આરોપીઓથી ડરી ગયેલો રાજુ અને તેની બહેન પેટી પલંગમાં છુપાઈ ગયા હતા. ઘરમાં હથિયારો સાથે ઘૂસેલા આરોપીઓએ પેટી પલંગમાં છુપાયેલા રાજુને બહાર કાઢ્યો. તેની પર કુહાડી, લોખંડની પાઇપ તેમજ લાકડીથી હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો. રાજુને બચાવવા વચ્ચે પડેલી તેની બહેનને ધક્કો મારી નીચે પાડી આરોપીઓ ભાગી ગયા હતા. ખૂની ખેલની જાણ થતાં રાણાવાવ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી. રાજુની લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી તેની બહેનનું નિવેદન લઈ ચાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો. આરોપીઓમાં વેજા કોડિયાતર, સાગાકારા કોડિયાતર, હીરા ગલા કોડિયાતર અને વેજા કરસન કોડિયાતરની ધરપકડ કરવામાં આવી છે. ચારે આરોપીઓએ પોતાનો ગુનો કબૂલી લીધો છે.
આ જે ચારેય આરોપીઓ છે, પાછળ એમના ઘરેથી આ જે મૃતકના ઘરે હથિયારો વડે જ્યારે હથિયારો સાથે જ્યારે આવે છે ટોળકી બનાવીને, ત્યારે આ ભોગ બનનારના જે બેન ફરિયાદી જે છે એ પણ ત્યાં હોય છે. એ જોઈ જાય છે કે આ પ્રકારે માણસો આમને કંઈક ગુનાહિત કૃત્ય કરવા માટે આવી રહ્યા છે. તેથી તે અને જે ભોગ બનનાર છે એ બંને એક રૂમમાં લોક કરી અને અંદર જે પલંગ આવેલ છે એમાં ભોગ બનનાર છે એ છુપાઈ ગયેલો હોય છે. પરંતુ આ જે ચારેય આરોપીઓ છે એમણે ઘાતકીપણે આ જે દરવાજો, રૂમનો દરવાજો તોડી અને જે ભોગ બનનાર છે એને પલંગમાંથી બહાર કાઢી અને ત્યાં જ એને આ રીતે જીવલેણ ઘા મારી અને એની હત્યા નિપજાવેલ છે.
પોરબંદરમાં પ્રેમસંબંધનું કાતિલ પૂર્ણ વિરામ.
ઘરમાં ઘૂસી યુવકને ઉતાર્યો મોતને ઘાટ. પ્રેમલગ્નના મનદુખમાં ખેલાયો ખૂની ખેલ. યુવતીના પિતા સહિત ચાર આરોપી સકંજામાં. મૃતક રાજુ ભોદ ગામના સીમ વિસ્તારમાં રહેતો હતો. પકડાયેલા ચાર પૈકી આરોપી બધા કોડિયાતર મૃતક રાજુના કૌટુંબિક કાકા થાય છે. રાજુને એક યુવતી સાથે પ્રેમ થયો અને તેની કિંમત પોતાનો જીવ આપીને ચૂકવવી પડી, કારણ કે રાજુને કૌટુંબિક કાકા બધા વેજાની દીકરી સાથે પ્રેમ થયો હતો. થોડા દિવસ અગાઉ રાજુ અને તેની પ્રેમિકા ઘરેથી ભાગી ગયા અને પ્રેમ લગ્ન કરી લીધા હતા. આ બાબતે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસ બંનેને શોધી લાવી હતી. આરોપી બધા કોડિયાતરની દીકરી તેમના ઘરે પરત મોકલી હતી, પરંતુ રાજુની પ્રેમની જાળમાં ફસાઈ દીકરીએ આ પગલું ભર્યું હોવાનું આરોપીને મન દુઃખ હતું. આ મનદુખમાં આરોપી અન્ય શખ્સો સાથે હથિયારો લઈ રાજુના ઘરે આવ્યો. ઘરમાં ઘૂસી કુહાડી સહિત હથિયારોના ઘા મારી તેની હત્યા કરી નાખી.
આ બનાવનું મનદુખ રાખી અને આ જે ગુનાના આરોપી છે વેજા કરસન તથા તેનો છોકરો બધા વેજા અને તેમના સાથી સાંગા કર્ણા અને હીરા ગલ્લા, આ ચારેય ભેગા મળી ગઈકાલે એટલે કે 27 જૂનના રોજ બપોરે 12:30ના અરસામાં કુહાડા તથા લોખંડના પાઇપ, લાકડાના ધોકા વગેરે હથિયારો વડે ગુનાહિત કાવતરું રચી અને સમાન ઈરાદો પાર પડવાના ઈરાદાથી આ જે ભોગ બનનાર છે રાજુભાઈ દાનાભાઈ કોડિયાતર, તેઓ પોતાના ઘરે જ ત્યાં હાજર હતા અને આરોપીઓના ઘર પણ નજીક નજીકમાં હોય. આરોપીઓએ ગેરકાયદેસર મંડળી રચી એમના ઘરે આ હથિયારો વડે જીવલેણ ઘા મારી અને એમની હત્યા નિપજાવેલ છે.
કૌટુંબિક બહેન સાથે પ્રેમ સંબંધ બાંધનાર રાજુને એમ હતું કે પરિવારજનો આજ નહીં તો કાલે તેમનો સંબંધ સ્વીકારી લેશે, એવું વિચારી પ્રેમિકાને ભગાડી તેની સાથે લગ્ન કરી લીધા હતા. પરંતુ આ જ પ્રેમ સંબંધમાં તેને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવશે એ વાતનો અંદાજ ન હતો. Kishan Chauhan, Gujarat first, Porbandar.